કેરી ઉતારો ટાણે નહીં નડે.
તેથી મારે ઉતારવી ને તમારે ક્યાં ઉતારવું?
વાહ રે વાહ, તારી તો કોઈ મહેનત એલી હે.
આવા દો.
આજે રવિવાર છે ને એટલે આજે આપણું પતન થઈ ગયું ભાઈ, આપણો વારો ચડી ગયો. બાકી આપણે કોઈ દે હાથમાં આવીએ ને ઓફિસે ભાગીએ ને બરાબર મોકામાં આજે રવિવાર છે એટલે આજે આપણે ભાઈ ઝડપાઈ ગયા. અને જો લાગે બાગે ની ઓલી એણી ને બાકી ક્યાંક આગળી ક્યાંક લઈ જાવી ભારી પડી. જો લાગ્યું ને
કોઈ દી ખામણા સાફ કર્યા નથી ને આજકાલે વારો પડી ગયો.
કેરી ખાવાની મજા આવશે ને પછી.
હું તો કેરી ખાતી જ નથી એટલી, તો વારો વારો આવી ગયો કાંઈ.
જે કંઈ ઢોરો છે એ બધી આડી સાફ સફાઈ કરવાની છે, તો હું પહેલાં ફટાફટ સાફ સફાઈ કરી નાખું. હવે અહીં ફરતું ફાઉન્ડેશન બાંધવાનું છે ને એની માથા પ્લેટ મૂકવાની છે, તો ફટાફટ પહેલાં ફાઉન્ડેશન બાંધી લઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલાં બધાને જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આજે અમારા આંબાના જે બગીચા છે બાપ દાદાના વખતના બે ત્રણ આવ્યા આપણા ભાગમાં, તો અત્યારે સફાઈ કામ ચાલુ છે. શું કે ભારતી, સાફ કરી નાખવાનું જ છે ને આજે?
હો, આ સાફ જ કરી નાખવાનું.
તો જા એટલો અત્યારે સાફ થઈ ગયું છે ને એક આંબો આ છે ને એક આંબો આ છે, તો આ બે આંબા સાફ કરવાના. અમારે હેતુબેન પાય આવ્યા. કાંઈ હેતુબેન?
અને જો મેં એટલા બી વીણી લીધા છે.
અત્યારે જો આ આ છે ને ચોખ્ખો કરી નાખીએ ને, કારણ કે હમણાં કેરીની સિઝન આવે ને ભાઈ, તો પછી કેરી ખાવી પણ પડે ને, એટલે આ બગીચો બધી સાફ કરી નાખીએ કમ્પ્લીટ. આ બધી હુકાઈ ગઈ છે, આવું બધી કાઢી નાખીએ થોડુંક થોડુંક. અને ભારતી જો અત્યારે બધું ચોખ્ખું કરી નાખ્યું બધું. વાહ રે વાહ, તારી તો કોઈ મહેનત એલી હે.
આવા દો.
પપ્પા, જો આ એટલું મમ્મીએ કર્યું ને આ જો એટલું આ બેને કર્યું.
હા, સાફ સફાઈ કમ્પ્લીટ કરી નાખ્યું. આ એટલો એટલો ઢેગલો કરી દીધો. હવે આ એટલો આ એક બગીચો તો ચોખ્ખો થઈ ગયો. આનું ખામણું પણ કરી દેવું ભારતી આપણે. હા, આજે રવિવાર છે ને એટલે આજે આપણું પતન થઈ ગયું ભાઈ, આપણો વારો ચડી ગયો. બાકી આપણે કોઈ દે હાથમાં આવીએ ને ઓફિસે ભાગીએ ને બરાબર મોકામાં આજે રવિવાર છે એટલે આજે આપણે ભાઈ ઝડપાઈ ગયા. અને આજે આખો દી કામ કરવાનું છે ભાઈ.
પરથી બાપા હતા ત્યાં હું કર્યું, આપણે નથી કર્યું.
હે હા, જો કે પપ્પા હતા ત્યાં લગી તો આ બધું કામ એ કરી નાખતા, આપણે કઈ ઉપાધિ હતી નહીં. પણ હવે બધી આ જવાબદારી આવી ગઈ. જો હવે આ આંબો પણ છે ને બહુ મોટો છે, આનું પણ સફાઈ કામ આ બધામાં જો કેટલું ઓલું પડ્યું. અને જો આ ચોખ્ખું થઈ જાય તો કેટલું મસ્ત લાગે. તો હવે આ પણ હમણાં થોડીક વારની અંદર બધું ચોખ્ખું કરી નાખીએ એટલે કમ્પ્લીટ થઈ જાય. કા ભારતી? તો જો લાગે બાગે ની ઓલી એણી બાકી ક્યાંક આગળી ક્યાંક લઈ જાવી ભારી પડી. જો લાગ્યું ને
લાગે એમ
વખેણા ભેગી જ લાગે ને. હે, આના થોડાક ઠુંગાને છે ને હેઠેથી કાપવાની જરૂર હતી, કારણ કે આ છે ને આ લાઈક છે ભારતી, આ ઠુંગા છે ને એવડા એવડા રાખ્યા ને બાપા લાઈક છે.
હું તેને શું કરું? કેમ કાઢવા?
આ થડ એમ નહીં, થડમાંથી કાપવાની જરૂર હતી ઠુંગા.
થડમાંથી મેં પાંઢા સેવા કેમ કાપવા?
એને તારી બાજુમાં અહીંયા સી નું કહું, એને ઠુંગાને થડમાંથી કાપ્યા ને વાંધો ના આવે. જો આ ઠુંગા છે, આ કેરીયું ઉતરટાણા કેવા બાપા નડ છે આ આ ઠુંગા. હે, જા પાછળ ઠુંગા છે એ કેટલા નડે, એને થડમાંથી કપાય, બાકી પછી કેરીયું ઉતારો ટાણે નહીં નડે.
તેથી મારે ઉતારવી ને તમારે ક્યાં ઉતારવી?
હા, તમે બધી એકલા ઉતારલી હોય તો મને ખબર છે એમ.
તો એકલા જ ઉતારવા ને.
હમ
તાણે તમારે કેરી ઉતારવી પડશે.
હે હેલો,
ના છે ને ફરતો અહીં છે ને ખામણું પર અહીં છે ને ફરતો આ ખામણું પર કરી દેવું, એટલે પછી આપણે છે ને કઈ ઉપાધિ રહી નહીં કા. હાલો તો ફટાફટ પેલા છે ને આ ફટાફટ આગળ સાફ કરી નાખીએ બગીચો, એટલે એકદમ નેટવર્ક ક્લીન થઈ જાય.
આખા બે વર્ષના હે કે ત્રણ વર્ષના એમ?
એક ખામણું સાફ કરી નાખીએ, પછી બીજું ખામણું આપણે સાફ કરવાનું. આ ખામણું ચોખ્ખું થઈ ગયું આંબાનું, તો કેટલું મસ્ત લાગે છે. અને ભાઈ ગરમી ગરમી કરી દીધું, કારણ કે આપણે ક્યારેય એટલું કામ કર્યું નથી છે. હવે આ બહુ મસ્ત લાગે ચોખ્ખો થવાનો. હવે આ થોડોક છે ને અહીંયા અમારા મેડમ સાફ કરે. વારે વાહ, ઉપર લીધો ભારતી તે પર કામ. હે
કોઈ દી કર્યું કોઈ દી ખામણા સાફ કર્યા નથી ને આજકાલે વારો ચડી ગયો.
હે કેરી ખાવાની મજા આવશે ને પછી
હું તો કેરી ખાતી જ નથી એટલી તો મારો વારો આવી ગયો. ટાઈમમાં ખાખડિયું ખાવી જોઈએ.
તો ખાખડી ઉપર ખાઈ તો ખરી, નથી ખાતી તું? હે તો જો હવે છે ને આ સાઈડથી એટલું આ થોડું ઘણું છે લઈ લે, એટલે બધું સાફ થઈ જાય કમ્પ્લીટલી.
ખાખડિયું તો ખાવી જોઈએ.
તો ખામણું મસ્ત મજાનું સાફ થઈ ગયું ને હવે આવી ગયા આમાં બીજામાં હજી એણી બેણીને છે ને સાફ કરી નાખે. આ પછી અહીંને ભરગાવી દે હું કા કા
માં ના પાડે ઈ નાન્યા હોડી જા.
હા તોય પાલે તો કુસો થઈ જાય.
અહીં ક્યાં કોઈ નડશે કાંઈ અહીં ક્યાં કોઈને નડે?
હવે આ એક જ રહ્યું ને હવે સાફ કરવાનું,
તમે અહીં ઢગલો કર દો.
એ હળી જાહે, વાંધો ન આવે.
હા, એ તો કંઠ.
હવે આમાં છે ને આ થોડા ઘણા વહેલા છે ને બધા બધા સાફ કરવા પડે એમ છે. હાલ તો હું ઓલી સાઈડ જાઉં, કારણ કે ઓલો અમારે હવે ઓલો જે બોર કર્યો ને એમાં ફરતું બાંધવાનું છે, તો ભૂખરા પાણા થોડા ખાવાનું છે ને એ એક વ્યવસ્થિત સિમેન્ટને ત્રણ કારીગર આવ્યો તો એક કરી નાખીએ આપણે પહેલાં.
હા.
આ અમારો બોર છે ને અહીંયા હવે આગળ છે ને ફાઉન્ડેશન બાંધવાનું છે, તો આ બધી પહેલાં સાફ સફાઈ કરવાનું છે ને એટલામાં જે કંઈ ઢોરો છે એ બધી આડી સાફ સફાઈ કરવાનું છે, તો હું પહેલાં ફટાફટ સાફ સફાઈ કરી નાખું. બીજું આપણે બધું ચોખ્ખું કરી નાખ્યું અને બોરમાં કેટલું પાણી છે ને તમને બતાવું છું. છે જો દેખાય ઉપર લગી પાણી ભર્યું છે, ખાલી વીસ ફૂટ હેઠે જ છે પાણી, દેખાય ને પાણી. હમણાં અહીંયા ભાઈ અત્યારે આવી ગયા આને બાંધવા માટે થઈને. આ હાડી બહુ મોંઘી આવી, આ એટલી પ્લેટના પંદરસો રૂપિયા લીધા ભીખા કાકા. હે આ હોના કરતાં ઘણામાં મોંઘું થાય. હાલો તો ફટાફટ જો આ બોર જે હતો અહીં બુર દીધો ને હવે અહીં ફરતું ફાઉન્ડેશન બાંધવાનું છે ને એની માથે પ્લેટ મૂકવાની છે, તો ફટાફટ પહેલાં ફાઉન્ડેશન બાંધી લઈએ.
ઓટો બાંધવાની શરૂઆત થઈ ગઈ, મસ્ત મજાનું. વાહ ભીખાભાઈ વાહ, તમારું કામ તો કઈ ઘટે નહીં હે. આ પ્લેટમાં હવે હરિયા ખીલા નાખી દીધા, આ પ્લેટને માથે મૂકવાની છે ને આ વ્યવસ્થિત થઈ ગયું છે ચારી બાજુ. બોરનું કામ સફળતાપૂર્વક, જે ફાઉન્ડેશનનું કામ હતું એ સફળતાપૂર્વક પૂરું થઈ ગયું. હું કે ભીખાભાઈ રેડી ને, કમ્પ્લીટ ને?
હમ હમ અરે કમ્પ્લીટ.
હવે ગમે એટલી મોટર ટાંગી દે વાંધો નહીં આવે ને? આ બોલ તો પછી ટાઈટ કરવાનું રહે ને, હુકાય પછી કા બોલ તો હુકાય પછી ટાઈટ કરવાનું રહે ને.
હે, એ ધીરે થોડા થોડા ટાઈટ કરી દેવાના, આગળ નહીં, બાકી તો ખેંચાઈ જાય.
ભાઈ તમે આમાં પાણા નાખોમાં, આમાં તમે પાણા એક પડે ને અમારો સીધો આમાં કારજામાં ઘા વાગો બમણીએ ભાઈ. આમાં સાડા ચાર લાખ રૂપિયાનો ખર્ચો કર્યો ભાઈ. હાલો જો આ મસ્તનો ઓટો થઈ ગયો. હવે હવે કંઈ કામ છે ને, હવે હુકા દેવાનું કાપી કાકા, પછી ઓલું લીલું એક ગોદડું કરીને નાખ દઉં એટલે પછી કંઈ પાણી છાંટવાની ઉપાધિ ન રહે. તો આવી રીતના પછી છે ને પેક કરી દેવાનું ને અહીં એક તાળું મારી દેવાનું છે, કારણ કે કાલે કે પરમ દિવસે હજી બે દિવસ મોટરનો ઓર્ડર આપ્યો, બે દિવસની વાર લાગશે, એટલે કોઈ આમાં કંઈ પાણા બાણા ન નાખી દે. હવે આ સફળતાપૂર્વક જો અત્યારે બધું કમ્પ્લીટલી પૂરું થઈ ગયું. તો જો અત્યારે આવી ગયા નારળીના બગીચામાં, અને આ આપણો નારળીનો બગીચો છે. અત્યારે થોડુંક થોડુંક ભેજવાળું છે ને કે આપણે એનપીકે લિક્વિડ કન્સોટિયા છે ને એ સાટે છે આપણા આજે. તો જો વ્યવસ્થિત આ રીતના છે ને લીલું ભેજવાળું છે ને કે આખાઈમાં આપણે લિક્વિડ કન્સોટિયા છે એ ભરી અને આપણે નાખી દઈએ ને એટલે જમીનની અંદર બધા એક્ટિવ થઈ જાય. કારણ કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ માટે આવે લિક્વિડ કન્સોટિયા આવે, લીટરની બોટલ આવે દોઢસો રૂપિયાની આવે. કારણ કે આમાં છે ને મારે આ રેન્ક પાઇપની છે એટલે આમાં કંઈ આપવાની મને મજા નથી આવતી, એટલે પછી પંપ વડે છે ને આ ડાયરેક્ટ આમાં આગળ બેક્ટેરિયા નાખી પંપે પંપે સો સો એમએલ અને અત્યારે કમ્પ્લીટ કરી દીધું, એટલે આ બધામાં લાગી જાય. અને અમારા હાજાભાઈ છે એ બધામાં દવા છાંટવા પર જાય. દવા છાંટવા જાવ કે હાજાભાઈ તમે આખામાં દવા જ છાંટો ને?
દવા દવા હો, દવા બધીમાં દવા.
તો તમારે કોઈ લોકોને જો નારેડીમાં દવા છાંટવી હોય તો કહેજો, બરાબર, એકદમ રિઝનેબલ ભાવમાં છાંટી દે. અને એના હું નંબર પર આપી દઈ, તમારે કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો હાજાભાઈના નંબર આપી દી, તો તમે એનો કોન્ટેક્ટ કરી શકો તમારે દવા છાંટવવી હોય તો. બે ચાર પંપ છે બસ, એમાં છટાઈ જાય એટલે પછી રેડી. પછી પાછું માથે પાણી પીવડાવી દે એટલે બેક્ટેરિયા આખા જમીનની અંદર ઉતરી જાય. અત્યારે આવી ગયા અમારા બાજુમાં જે ગોવિંદભાઈ છે એના ખેતરમાં, અને ગોવિંદભાઈએ મસ્ત મજાની મેથી વાવી. ગોવિંદભાઈ તમને મેથીના ભજીયા બહુ ભાવે નહીં?
હમ
ગોવિંદભાઈ કુસો છે આમાં હાથી ક્યારે હાકું ગોવિંદભાઈ પાછું? કાલે હાથી હાકી નાખું ને? તો જો આ ગોવિંદભાઈનો બગીચો છે મારા પાડોશી, અને એનો બગીચો પણ બહુ મસ્ત છે. હવે શરૂઆત થઈ ગઈ જો બધામાં નારિયેળ આવવાની કમ્પ્લીટલી શરૂઆત થઈ ગઈ ને. અહીંયા જો તમને લૂમ બતાવું, ત્રોપાનું જે રિઝલ્ટ છે બહુ સારું. કેટલા ત્રોપા છે છે અને આ બીટી છે પાંચસો વાળો છે. ગોવિંદભાઈ કેટલો વર્ષ છે આના અંદાજિત?
ત્રણ વર્ષ આઠ મહિના.
ત્રણ વર્ષ અને આઠ મહિના છે. જો અત્યારે ટોટલી આવી ગયા ને લગભગ બધી નારિયેળીમાં આવા જ છે ઉત્પાદન છે. એટલે આમ ઓછામાં ઓછા વીસ પચીસ નારિયેળ હશે નહીં. ને તમે આની ખાલી સાઈઝ જો નારિયેળની, અને લીલા સમ છે એકદમ છે. જો આખી નારિયેળી છે ને, આ કેટલા આપણે બાર વીઘાની નારિયેળી છે ને ગોવિંદભાઈ?
બાર વીઘા.
આ બાર વીઘાની નારિયેળી છે ને, પણ બાર વીઘાની અંદર એક પણ નારિયેળી એવી નથી કે જે નબળી છે. બધી નારિયેળીની અંદર ઉત્પાદન એક એક નંબર છે. જો તમને બીજી નારિયેળી પર બતાવું એટલે તમને ખ્યાલ આવે છે.
એટલા જ નારિયેળ લોટમ ભર્યા આખી નારળીમાં.
જો આ બધું કામ હતું એ બધું જો થઈ ગયું, ઓલું ખામણું સાફ થઈ ગયું ને આ પણ સાફ થઈ ગયું. તો હવે બધું કામ પૂરું થઈ ગયું. તો હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરીશું. તો ફરી મળીશું નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.